જય માતાજી મિત્રો, દરેકને Jay surapura Dada, જય મોગલમાં, હર હર મહાદેવ, જય સતીમાં, દરેકને જય માતાજી. મિત્રો, અમુકોને એક પ્રશ્ન હતો કે આપણી કુળદેવીને પ્રસન્ન જો કરવા હોય તો શું કરવું જોઈએ? મિત્રો, કુળદેવી જો પ્રસન્ન હશે તો તમારા ધંધા રોજગારમાં દરેકની રીતે તમારે લાભ રહે મિત્રો. અને કુળદેવી જેવા જેવા કામ એવા નામ પડ્યા અલગ અલગ, કોઈ ચામુંડા હોય, કોઈ બ્રહ્માણી હોય, કોઈ મહાકાળી હોય, કોઈ અલગ અલગ નામ હોય છે મિત્રો. જેવા કામ, મૂળ શક્તિ તો દુનિયામાં એક જ છે મિત્રો. કોઈ રામને માનતા હોય, કોઈ ભગવાન શ્રી કૃષ્ણને માનતા હોય, અલગ અલગ છે માનતા હોય છે મિત્રો. તો મિત્રો, કુળદેવીને પ્રસન્ન કરવા હોય તો મિત્રો રવિવારના દિવસે અને ગુરુવારના દિવસે મિત્રો માતાજીની પ્રાર્થના કરવી, રુદ્રાક્ષની માળા લઈ અને અડધો કલાક એની માતાજીની પ્રાર્થના કરવી, એક સરસ દીવો કરવો. દીવો તો અમે રોજે રોજ કરવાનો હોય છે. અને ત્યાં ગુરુવાર અને રવિવારના દિવસે ઉપવાસ કરવાનો અને એક ટાઈમનું જમવાનું. તમે એક ટાઈમ જમો છો અને એક ટાઈમનું જમવાનું જે હોય તે ગરીબ હોય, જે માગણ ભિખારી હોય અને તમે જમાડો તો ધર્મ પૂર્ણ મળશે, તમારી કુળદેવી રાજી રહેશે મિત્રો. અને રુદ્રાક્ષની માળા ફેરવવાની મિત્રો, અને ધૂપ કરવાનું મિત્રો, અગરબત્તી ન કરવાની, ધૂપ કરવાનું માતાજીનું ઘરમાં, મંદિરમાં ધૂપ કરશો તો વધુ સારું રહેશે. અગરબત્તીમાં વાંસનું લકડું આવે છે, વાંસ આપણી સંસ્કૃતિમાં વાંસને ઉત્તમ ગણવામાં આવે છે અને એ વાંસનું લકડું અગરબત્તીમાં આવે છે મિત્રો. તો ધૂપ કરો તો વધુ સારું. અને સવાર સાંજ કુળદેવીનું નામ લેવાનું અને કુળદેવીને યાદ બહુ કરવાના. આપણી કુળદેવી છે એનું નામ, જે કુળદેવી કેમ નામ પાડવામાં આવ્યું કે આપણી કુળની દેવી છે. ગમે તે સંકટ હોય, ગમે તે તકલીફ હોય ત્યારે આપણી કુળદેવી માતાજી આપણી વારે આવે છે મિત્રો. તો મિત્રો, અને તમારું વર્ષો જૂનું અધૂરું જે તે કામ હોય એ તમારું અવશ્ય અવશ્ય તમારી કુળદેવી, તમારી માતા જરૂર જરૂરથી કરશે મિત્રો. કુળદેવીને જેટલા સાચવશો, કુળદેવીની સેવા કરશો એટલું તમારું અવશ્ય અવશ્ય કામ થશે.
કહેવત છે કે ઉમરાવાળી રાજી તો ડુંગરાવાળી પણ રાજી મિત્રો. તો તમારું અવશ્ય અવશ્ય કામ થાય. તમારી કુળદેવીને રાજી રાખજો અને 12 મહિને જે નિવેદ કરતા હો એ પણ નિવેદ પણ ટાઈમસર કરી દેવાનો મિત્રો. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તમારી કુળદેવીને જો માનતા હો તો. મિત્રો, દરેક વિડીયો જોવે છે એમનો ખૂબ ખૂબ દિલથી આભાર, પણ સબસ્ક્રાઈબ નહીં કરતા મિત્રો. સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો, જો તમારી કુળદેવીને માનતા હો. અને દાન બાપુ પણ કહેતા હોય છે કે તમે તમારી કુળદેવીને તમે જો સેવા કરશો તો તમારે ક્યાંય પણ જવું નહીં પડે મિત્રો. તો મિત્રો, દરેકને જય માતાજી, Jay surapura Dada, જય મોગલમાં, જય ચામુંડામાં, જય આશાપુરા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. દરેકને જય માતાજી. નવા વિડીયોમાં ફરી મળશું, ત્યાં સુધી મિત્રો રજા આપશો. દરેકને જય માતાજી મિત્રો.